Audio Jungle. Audio Jungle.
કડી શહેર તેમજ નંદાસણમાં ભારતીય સૈન્ય અને ઓપરેશન સિંદૂરને બિરદાવવામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાન વિરુદ્ધ કરેલા ઓપરેશન સિંદૂરના વિજયની કડી અને નંદાસણમાં આન, બાન અને શાનથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે કડી તાલુકાના નંદાસણ અને કડી શહેરમાં વિવિધ જગ્યા ઉપર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિલિટરી ઓપરેશન પાર પાડનાર દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા કડી તાલુકાના નંદાસણ અને કડી વોર્ડ નંબર એક અને ત્રણના નગરજનો દ્વારા કરણપુર ખાતે આવેલા ખોડિયાર માતાજીના મંદિર ખાતેથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ હાઈવે ત્રણ રસ્તા ઉપરથી વોર્ડ નંબર છના નગરજનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કડી તાલુકાના નંદાસણ ખાતે મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ નગરજનો જોડાયા હતા. રાજુ ઠાકોર, કડી.